ભરૂચ જિલ્લાના જંબુસર નગરને આંગણે રોયલ TVS શોરૂમ દ્વારા બાઇક રસિયાઓ માટે મહાશિવરાત્રી ઓફર. જંબુસર શહેરમાં જંબુસર ભરૂચ રોડ, શ્રીજી સોસાયટીની આગળ આવેલ રોયલ TVS બાઇક શોરૂમ દ્વારા જંબુસર, આમોદનગર અને પંથકની જનતા માટે અવારનવાર બાઇક ચાલકો માટે અનેક ઓફરો જાહેર કરવામાં આવતી હોય છે. તો આ વર્ષે મહાશિવરાત્રીના તહેવારને ધ્યાને લઈ મહાશિવરાત્રી ઓફર જાહેર કરવામાં આવેલ છે, જેવી કે smart watch, earbuds, shining polish, microfiber cloth, helmet, T V S Jupiter parking cover, floor matting cover વગેરે તમામ વસ્તુઓ તદ્દન ફ્રીમાં આપવામાં આવશે. બીજી શોરૂમના સંચાલકો દ્વારા ખાસ ઓફર એ પણ જાહેર કરવામાં આવી છે કે કોઈ પણ કંપનીનું ટુ વ્હીલર આપીને વસાવો ટીવીએસ કોઈ પણ બાઇક અને મેળવો બે હજાર રૂપિયાનું એક્સચેન્જ બોનસ. સાથે વિશેષ સુવિધા રૂપે રોયલ TVS શોરૂમ દ્વારા સૌથી ઓછું ડાઉન પેમેન્ટ, સૌથી ઓછું વ્યાજ દર, સરળ અને તાત્કાલિક ફાઇનાન્શિયલ સુવિધા સાથે સરળ હપ્તા. અને બીજી ખાસ બાબત તો એ છે કે સેલ્સ કંપનીની ઓથોરાઇઝ સર્વિસ સ્ટેશન તો ખરું જ, તેમજ કંપનીના ટ્રેન્ડ મિકેનિક સાથે ટીવીએસ જેન્યુઇન પાર્ટ્સની ઉપલબ્ધિ તો ખરી જ. બીજી જંબુસર રોયલ TVS શોરૂમની ઉડીને આંખે વળગે એવી બાબત તો એ છે કે કંપની અને શોરૂમ દ્વારા જંબુસર શહેરના પ્રાઇવેટ ગેરેજ મિકેનિકલ ઓપરેટરો માટે કંપની દ્વારા ખાસ ટ્રેનિંગનું આયોજન હમણાં થોડા દિવસ પહેલા કરવામાં આવ્યું હતું, જે ટ્રેનિંગના સેમિનારમાં પાંત્રીસ જેટલા ગેરેજ સંચાલકોએ લાભ લીધો હતો. વિશેષમાં રોયલ TVS શોરૂમ દ્વારા અવારનવાર જંબુસર અને આમોદ પંથકના બાઇક રસિયા માટે લોન એક્સચેન્જ મેળાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. હમણાં જંબુસર ખાતે આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં યોજાયેલ લોન મેળાના બે દિવસ સુધી જાહેર જનતા માટે અને બાઇક ચાલકોએ લાભ લીધાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો એકવાર રોયલ TVS શોરૂમ પર બાઇક ખરીદવા માટે પધારી અચૂક આ અણમોલ સેવાનો લાભ લેવાનું ચૂકશો નહીં.
ગુડ મોર્નિંગ, હું સુરજસિંહ ને મારા મોટા ભાઈ ધીરેનભાઈ પટેલ, રોયલ TVS જંબુસરથી. અમારા આસિફભાઈ છે, અ, રવિરાજ રવિરાજ ટીવીએસના મેનેજર છે. અ, આપણે આજે જંબુસર ખાતે રોયલ TVS ખાતે આપણે એક પીજીએમ ટ્રેનિંગ રાખવામાં આવી છે, જે દરેક અ, ગેરેજવાળા મિકેનિકોને બોલાવીને આપણે એક એમને બીએસ સિક્સની એક્સ્ટ્રા નવી ટેકનોલોજી છે એની ટ્રેનિંગ આપી છે. તો આનાથી શું એક ફરક પડશે કે જંબુસરની જંબુસર તાલુકાની જે પબ્લિક છે, જે કસ્ટમર છે ટીવીએસના, એમને અત્યાર સુધી કોઈ સર્વિસ એવી મળતી નથી. તો એના માટે કસ્ટમર ગેરેજમાં જાય કે પછી ગમે ત્યાં અ, કોઈ પણ આસપાસ શોરૂમ હતું નહીં, તો એમને સર્વિસથી થોડા દૂર હતા. તો અત્યારે અમે આ એક ટ્રેનિંગ એવી રાખી છે કે દરેક ગેરેજવાળા મિત્રોને બોલાવીને અમે એમને ટ્રેનિંગ આપી છે બીએસ સિક્સની, જેનાથી એમના ગેરેજ પર આપણે ટીવીએસની કોઈ ગાડી જાય, કોઈ કસ્ટમર જાય તો એમને પૂરતી સર્વિસ મળી રહે. અને એમને પાર્ટ્સ અવેલેબલ કરાવવા માટે એને દરેક રીતે અમે એમને એક તરીકે હેલ્પ રીતે આજે આ ટ્રેનિંગ રાખી છે અને નવા નવા અ, બીજા સ્કીમને પણ અમે ગેરેજવાળા મિત્રોને આપી છે, જેનાથી અમારા દરેક ટીવીએસના કસ્ટમરને દરેક ફેસિલિટી મળી રહે.